જય શ્રી કૃષ્ણ. નિર્જળા એકાદશી તારીખ બે છ બે હજાર વીસના રોજ આવે છે. હિન્દુ ધર્મમાં આ એકાદશીનું ખૂબ જ મહત્ત્વ છે. આ એકાદશી જેઠ મહિનામાં આવતી હોવાથી આ મહિનામાં પાણીનું દાન કરવું શ્રેષ્ઠ માનવામાં આવ્યું છે. આ મહિના દરમિયાન રસ્તા પર વટે માર્ગુઓ માટે પાણીના માટલા મુકાવવા તેમજ ઘરની બહાર કે ટેરેસ પર પક્ષીઓ માટે પાણીની વ્યવસ્થા કરવાથી વ્યક્તિને દીર્ઘાયુષના આશીર્વાદ મળે છે અને પુણ્ય પ્રાપ્ત થાય છે. જેઠ મહિનાની શુક્લ પક્ષની એકાદશીને નિર્જળા એકાદશી અને ભીમ અગિયારસ પણ કહેવામાં આવે છે. આ દિવસે ઉપવાસ કરવામાં આવે છે તેમજ એક પણ ટીપું પાણી પીધા વગર જ નિર્જળા એકાદશીનું વ્રત કરી ભગવાન વિષ્ણુની પૂજા કરવામાં આવે છે. આ દિવસે પ્રાતઃકાળે વહેલા ઉઠી સ્નાન આદિ કાર્ય પૂર્ણ કરી સ્વચ્છ વસ્ત્ર પહેરી સૂર્યનારાયણને જળ અર્પણ કરવું. ત્યારબાદ ભગવાન વિષ્ણુની ધૂપ, દીપ, સુગંધિત દ્રવ્ય વડે પૂજા કરવી. આ દિવસે અન્નનો ત્યાગ કરવો તેમજ એક પણ ટીપું પાણી પીધા વગર નિર્જળા અગિયારસ કરવાનું ખૂબ જ માહાત્મ્ય છે. જો નિર્જળા ન થઈ શકે તો ફળાહાર કરવો. ફળાહારમાં માત્ર ફળો જ લેવા, રાંધેલી કોઈ પણ વસ્તુ ન લેવી તેમજ આ દિવસે મીઠાનો ત્યાગ કરવો. આ દિવસે નિંદ્રાનો ત્યાગ કરવો અને પશુ પક્ષીઓ માટે દાણાચણ અને પાણીની વ્યવસ્થા કરવી, દાન પુણ્ય કરવું. આ દિવસે જરૂરિયાતમંદ વ્યક્તિને દાન કરવાથી જીવનમાં આવતી તમામ બાધા દૂર થઈ સુખ અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. આમ ધાર્મિક માન્યતા અનુસાર જે વ્યક્તિ નિર્જળા એકાદશીના દિવસે ભક્તિભાવથી નિર્જળા એકાદશીનું વ્રત કરે છે, ઉપવાસ કરે છે, દાન પુણ્ય કરે છે અને વિષ્ણુ સહસ્ત્રના પાઠ કરે છે, તેની મનુષ્યલોકમાં તમામ ઈચ્છા પૂર્ણ થઈ સુખ સમૃદ્ધિ ભોગવે છે અને વૈકુંઠમાં વાસ પામે છે. તો ખૂબ જ પુણ્યશાળી નિર્જળા એકાદશીનો આ વિડીયો તમને ખૂબ જ ગમ્યો હશે તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો, જેથી આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન તમને તુરંત મળે. અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો. ફરી મળીશું નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ.